મહાશિવરાત્રીના પર્વ પર ઇન્દ્રપ્રસ્થ સોસાયટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન, અઠ્ઠાવીસ યુનિટ રક્ત એકત્રિત. મહાશિવરાત્રીના પવિત્ર પર્વ નિમિત્તે સામાજિક જવાબદારીના ભાગરૂપે ઇન્દ્રપ્રસ્થ કો ઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડ દ્વારા એક ભવ્ય રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. જેસીઆઈ ગ્રુપ અને યુનિટી બ્લડ બેંકના વિશેષ સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં સોસાયટીના રહીશોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેના પરિણામે કુલ અઠ્ઠાવીસ યુનિટ રક્ત એકત્રિત કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. સોસાયટીના પ્રમુખ ડોક્ટર કેતન નિઝામાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે, ઇન્દ્રપ્રસ્થ સોસાયટી કદમાં નાની હોવા છતાં સામાજિક સેવાના કાર્યોમાં હંમેશા અગ્રેસર અને પ્રતિબદ્ધ રહી છે. આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય આસપાસની અન્ય સોસાયટીઓ અને સંગઠનો પણ રક્તદાન જેવી પ્રવૃત્તિઓ માટે પ્રેરાય અને સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાય તેવો છે. કાર્યક્રમને સફળ બનાવવા બદલ ડોક્ટર નિઝામાએ જેસીઆઈ ગ્રુપના પ્રમુખ, ઉપપ્રમુખ અને સભ્યો તેમજ યુનિટી બ્લડ બેંકની મેડિકલ ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સોસાયટી પરિવારે તમામ રક્તદાતાઓનો ઋણ સ્વીકાર કરી આગામી સમયમાં પણ આવા સામાજિક કાર્યો થતા રહે તેવી મંગલ કામના વ્યક્ત કરી હતી.
આજ રોજ તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, એટલે કે જ્યારે દરેક જણ મહાશિવરાત્રિનો પર્વ ઉજવી રહ્યા છે, ત્યારે અમે જેસીઆઈ ભરૂચ સાથે ઇન્દ્રપ્રસ્થ કોઓપરેટિવ સોસાયટી, ઝાડેશ્વર રોડ મળીને યુનિટી બ્લડ બેંકના સહયોગથી રક્તદાનનું આયોજન કરેલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પ આજના દિવસ માટે એટલે ખાસ રાખવામાં આવ્યો છે કે રક્તદાન એટલે મહાદાન અને આજે છે મહાશિવરાત્રિ, તો મહાશિવરાત્રિના પર્વથી સારો દિવસ કોઈ હોય જ ના શકે કે જ્યારે રક્તદાન તમે કરી શકો. તો આપ સૌને અમે આન- આમંત્રિત કરીએ છીએ. હું છું જેસી સીએ વૃંદા વખારિયા, V P Program of J C I Bharuch. મારી સાથે છે જેસી સાગર કાપડિયા, જે પ્રેસિડેન્ટ છે જેસીઆઈ ભરૂચના, કેતનભાઈ નિઝામા, જે આ ઇન્દ્રપ્રસ્થ કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ છે, અને સાથે મિહિર શાહ, સમીરભાઈ, જે દરેક જેસીઆઈના મેમ્બર્સ છે, એ આજે ઉપસ્થિત છે. અને અમારો ટાર્ગેટ છે કે ત્રીસથી વધુ રક્તના સેમ્પલ અહીંયાથી કલેક્ટ કરીને યુનિટી બ્લડ બેંકને આપવામાં આવે. નમસ્કાર.